શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક તેરાસીવો. કુંભનદાસજી કો કલ યહાં તક આયો હતો, जो अब जब मानसिंह गयो सो झाड़ की ओट के पीछे ठाड़े श्रीनाथ जी दौड़ के आए, कुंभनदास जी के गोदी में बैठी गए और तब कुंभनदास जी ने कही, जो कहिए आपू वा समय बात कहत हते सो ता समय तो राजा अभागिया आई गयो, सो आपू भाजी गए, सो तब सो मेरो मन वा बात में लागी रह्यो है, सो यह बात आपू कृपा करी के कहिए। तब श्री गोवर्धन नाथ जी आपू कुंभनदास सो कहे, जो कुंभनदास आज सखान में હોડ પડી હૈ. એટલે ગોવર્ધનનાથજી એમ કહે છે કે અમે જે બધા સખાઓ છીએ એમની વચ્ચે એક હોડ પડી છે. હોડ એટલે કે કોણ વધારે સારી રીતે કરી શકે એને હોડ કહેવાય, સરખામણી. જો ભોજન સબકે ઘર ન્યારો ન્યારો દેખીએ, તામે સુંદર કોણ કે ઘર કો હૈ, સો તુમ હું કછું મનોરથ કરોગે. કેટલી મોટી વાત છે આ તો. મનોરથ શબ્દ જ ખરેખર તો વૈષ્ણવના હૃદયમાંથી પ્રગટ થાય ઠાકોરજી માટે, એને મનોરથ કહેવાય. અને એનો બી મહિમા કંઈ ઓછો નથી. ઠાકોરજી માટેનો મનોરથ થવો એ જ પુષ્ટિ માર્ગનું વિશિષ્ટ લક્ષણ છે વૈષ્ણવનું. પરંતુ ગોવર્ધનનાથજી આપ પોતાનું ઘર, કારણ કે બીજા બાળકો જે છે બ્રજવાસીઓ, એમણે તો ઠાકોરજીને એમ કહી દીધું કે આજે અમારા ઘરે તો હું આપણે જે ઉજાણી કરવાનું નક્કી કર્યું છે છાક લીલા, તો હું તો મારા ઘરે આ બધું સરસ સરસ સિદ્ધ કરાવડાવીશ. બીજો સખો કે હું તો મારા ઘરે અલગ જ વાનગી, અલગ જ મીઠાઈ આ સિદ્ધ કરાવડાવીશ. ત્રીજો કે મારે ત્યાં તો હું સરસ જ આ રીતે લીલો મેવો, સૂકો મેવો અને આ વાનગી સિદ્ધ કરાવડાવીશ. તો બધાએ જ્યારે સખાઓ પોતપોતાના ઘરેથી ફલાણી વાનગીઓ વિશે જ્યારે શ્રી ગોવર્ધનનાથજીને કહી રહ્યા હતા, ત્યારે ગોવર્ધનનાથજીનું ચિત્ત કુંભનદાસજીમાં હતું. કુંભનદાસજીનું ભાગ્યનો પાર તો બ્રહ્માજી ના પામી શકે, કારણ કે કુંભનદાસજીને પોતાના ગણ્યા. કુંભનદાસજી એ મારું ઘર છે અને એ મને નહીં બનાવી આપે. જેવી રીતે સખાઓએ પોતાના ઘેર જઈને કીધું કે આજે તો ઉજાણી થવાની છે, તો અમને આ જોઈએ, આ જોઈએ, તો હવે હું કોને કહું? કારણ કે વૈષ્ણવો તો કહી શકે, કંઈ પણ અંદરથી પોતાને ઈચ્છા હોય કે મનોરથ હોય તો, પણ ભગવાન કોને કહી શકે? તો અહીંયા તો કેવી કેવી પરાકાષ્ઠા છે ઠાકોરજીની કે તો તુમ હું કછું મનોરથ કરોગે સો મેં યહ બાત તો સો કહીવે આયો હું. એટલે કે આ વાત કરવા આવ્યો તો અને હું હજી કહેવા જઉં ને ત્યાં પેલો માનસી આવ્યો એટલે હું ગયો તો હવે આ મેં તને વાત કહી દીધી કે મારે આજ તમને આ જ વાત કહી દીધી મેં કે મારે આ વાત શાક લીલામાં તમે પણ કંઈ મનોરથ કરશો, એટલે કે તમે કંઈ સિદ્ધ કરશો તો ઉજાણીમાં હું લઈને જઉં. તબ કુંભનદાસજી પૂછે જો આપકી રુચિ કાહે પે હે. કેટલો સુંદર ભાવ છે કુંભનદાસજીનો, રુચિ ઠાકોરજીની એ જાણવી છે. તબ શ્રી ગોવર્ધનનાથજી કહે જો જ્વાર કી મહેરી, દહીં, દૂધ, બેજરી કી રોટી ઓર ટેટી કો સાગ સંધાનો. તો આ એક એવી વાનગી છે, આ એક એવું સામગ્રી છે કે જે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ શ્રી ગોવર્ધનનાથજીના શ્રીમુખથી આપે ઈચ્છા કરી છે, એવો એક ભાવ થાય. પણ બીજો ભાવ જે મુખ્ય ભાવ છે એ તો એ જ છે કે આપ જાણે છે અત્યારે કે જે ભત્રીજી છે જમનાવતાથી જે કુંભનદાસજી માટે જે સામગ્રી લઈને આવી છે એ આ જ છે. એટલે ઠાકોરજી પણ કેવા છે કે જે તમારા આપણા ઘરમાં બિરાજે અને પછી જે ઘરમાં છે એનાથી જ એમને સંતુષ્ટતાનો અનુભવ થાય છે. જેવી રીતે અનેક પ્રસંગોમાં એક પ્રસંગ જે પેલો છે કે તે વૈષ્ણવ જે હતી એને ઘી નહોતું અને કોરી રોટલી શાકને બધું બહુ ધરી ના શકે, મીઠાઈને બધું, એટલે એટલે રોટલી ઉપર ઘી ચોપડી અને બુરું ખાંડ ચોપડી અને એને બીડું કરી અને આપે તોય ઠાકોરજી એમાં એટલા સંતુષ્ટ થઈ જતા.
તો ખાલી પલાળવાની ટ્રીક.
પણ એને પણ એને અંદરથી એવું થયું કે મારા ઠાકોરજીને બધા જ જેને ઘરે પધરાયા છે એને ઘેર તો મેવા મીઠાઈ, તો મારા ઠાકોરજીને હું ખાલી રોટલી બુરુખાંડવાળી બીડું કરીને, તો એ એના તાપથી એણે ઓછીના ઘી અને મેદો લીધા અને બધી સામગ્રી સિદ્ધ કરી. અને ઠાકોરજીને તો ખબર જ હોય કે આ કેવી રીતે આવી, પણ છતાંય પૂછ્યું કે તારી પાસે તો કંઈ હતું નહીં, તો તે કેવી રીતે આ બધું સિદ્ધ કર્યું? જ્યારે આપ લેવા બેઠા, ભોગ આરોગવા બેઠા, તો ત્યારે કહ્યું, એ વખતે તો વાત કરતા પ્રત્યક્ષ અને પ્રગટ પણ થતા, એટલે આ સંવાદ થયો. ત્યારે કહ્યું કે લાલા, મારો જીવ ના ચાલ્યો, રોજ તને આવી રીતે મને મારી પાસે સૂતર કાંતે એટલે આવક થાય, પણ ક્યારેક ઓછું થાય તો ન બનાવી શકાય, બધું ના લાવી શકાય, ઘી મેદો, એટલે કે લાલા મેં આવી રીતે ઓછીનું લીધું. ત્યારે ઠાકોરજીએ જે આજ્ઞા કરી કે આવી રીતે ઓછીનું લઈએ એવું ક્યારેય નહીં કરવાનું, જે હોય એ જ ધરવાનું. અને મને તો બહુ આનંદ છે તારી આ રોટલીમાં અને બુરુખાંડવાળી બીડાવાળી. અને એમ પણ કહ્યું કે જ્યારે આપણે કોઈની પાસેથી લઈએ છીએ અને પછી એ સેવા છે એ એ હરિરાયજીએ ભાવ પ્રકાશમાં સમજાવ્યું કે સેવા પછી એને જાય છે, તમારી પાસે તમે કરેલી સેવા એને જાય છે. એક એ કીધું. બીજું એમ પણ કીધું કે જો એ વખતે કંઈ કારણથી સમય આવ્યો અને કાળ આવી ગયો તો લીલામાં અંતરાય પડે છે, એટલે કે એને પાછા આવવું પડે છે એનું ચૂકવવા માટે. આ બે વાત કરી. એટલે ઠાકોરજી જ્યાં ઘરમાં છે અને જેનું પુષ્ટિ માર્ગમાં જેને માથે પધરાયા છે એના ઘરના જ થઈ જાય છે, પછી એને પોતાનું પુરુષોત્તમ પણ વિસરાઈ જાય છે. કેટલા બધા અનેક ઘણા ઘણા પ્રસંગો છે. એક પ્રસંગમાં તો વલ્લભકુલ બાલક પધાર્યા હોય છે અને એમને આ ગમી જાય છે સ્વરૂપ, અને એ માગી લે છે, અને છેવટે એ એવી માગણી કરે છે એ સ્વરૂપ કે છેવટે વલ્લભકુલ બાલક એમને પાછા પધરાવી દે છે તે જે તે વૈષ્ણવના માથે. અને એક તો બેટીજીનો પ્રસંગ છે, શોભા બેટીજી જ છે નવ્વાણું ટકા, કે જે જેમને ત્યાં એક વૈષ્ણવ ઠાકોરજીને પધરાઈને પછી બીજે ગામ જાય છે, વ્રજમાં જ બીજે નાનું ગામ હોય ત્યાં જાય છે. પણ અહીંયા બેટીજીને ચૂક થાય છે, રાત્રે પોઢાવતા નથી એ વૈષ્ણવના ઠાકોરજીને, તો તે વખતે ત્યાં ઠાકોરજી જતાવે છે, બેટીજીને નથી જતાવતા, પણ જેના માથે પધરાયા છે એને જતાવે છે કે તું તો અહીંયા ઊંઘે છે પણ હું ત્યાં જાગું છું અને હજી મને સિંહાસનમાં જ રાખ્યો છે. એ પણ એક પ્રસંગ છે. અને બીજા પણ અનેક પ્રસંગો છે જેમાં ઠાકોરજી જે ઘરમાં હોય એ ઘરનું આરોગીને પણ સંતુષ્ટ રહે છે. એટલે આ એક ભાવ પણ થાય અહીંયા કે ગોવર્ધનનાથજી જાણે છે કે આપની પાસે આ રીતે ભત્રીજી બધું લઈને આવેલી છે. આગળના પ્રસંગમાં હવે કુંભનદાસજીને કહ્યું, તો કુંભનદાસજી સામેથી પૂછ્યું કે તમારે આપ કી રુચિ કાહે પે હૈ? તબ શ્રી ગોવર્ધનનાથજી કહે જો જવાર કી મહેરી દહીં દૂધ બેજર કી રોટી और ટેટી કો સાગ સંધાનો. તબ કુંભનદાસ जी કહે જો યહ તો ઘર में સિદ્ધ હૈ. ખુશ થઈ ગયા કુંભનદાસજી. તબ શ્રી ગોવર્ધનનાથજી કહે તો જો બેગી મંગાઓ. સો તબ કુંભનદાસ जी ભતીજી સો કહે જો ઘર તે બેજરી કો ચૂન ટેટી કો સાગ સંધાનો દહીં દૂધ બેગી ले आऊं. तब भतीजी ने कही जो बेजरी को चून टेकी टेटी को साग संधानो दही इतनो तो मैं लेके आई हूं और दूध जमाई वे के ताई तातो है होत है। તબ કુંભનદાસજી કહે જો આજ દૂધ જમાવો મતી. કેટલું ગોકુલનાથજી તો જે દર્શન કરે છે અને કેવી કૃપા છે ગોકુલનાથજીની જીવો ઉપર, વૈષ્ણવો ઉપર, પુષ્ટિ માર્ગીય લીલાના જીવો ઉપર, કે આપ તો આપનો કેમેરો તો કુંભનદાસજીના માટે જે જમનાવતા ગામથી જે સામગ્રી આવી છે એમાં દૂધને જમાવવા માટે ગરમ તો કરવું પડે ને. જમાવવા એટલે કે દહીં મેળવવું હોય તો એકવાર ગરમ કરવું પડે, પછી નવશેકું થાય ત્યાં સુધી ટાળું કરવું પડે, પછી અંદર મીણમણ મીણમણ ઉમેરવું પડે અને અમુક કલાક થાય પછી દહીં થાય. આ જે રીત છે એમાં ગરમ કરવા મૂક્યું છે એવું આ જે ભત્રીજીએ કહ્યું કુંભનદાસજીને, તો આ વાર્તાલાપ પણ ગોકુલનાથજી આપના યોગ બળથી, કારણ કે આપ ઈશ્વર છે, સર્વ સામર્થ્યવાન છે, એટલે આ બધા જ દર્શન જેમ આપણે ટીવીમાં રિમોટ દબાવીએ અને જે મન ફાવે એ ચેનલને આપણે જોઈ શકીએ જ્યારે મરજી પડે ત્યારે, એવી રીતે આપ જ્યારે આંખ બંધ કરીને બેસી જાય અને જે કુંભનદાસજીની લીલાનું દર્શન કરવા ઈચ્છે એટલે એ બનેલી લીલા તે વખતે એમની સામે દેખાવા લાગે. જેવી રીતે વ્યાસ મુનિએ ભાગવતજીની લીલાઓનું વર્ણન આંખ બંધ કરી સમાધિમાં કરતા ગયા અને આપે ગણપતિજીને લખાવતા ગયા, એવી રીતે ગોકુલનાથજીએ આપે આ દર્શન કર્યા અને આ દર્શન સૌથી પહેલા અધિકારી હરિરાયજી મહાપ્રભુજી બન્યા. એટલે જ હરિરાયજીનું નામ હરિરાયજી મહાપ્રભુજી છે. એટલે અહીંયા ગોકુલનાથજીએ કેવા દર્શન કર્યા તો એ જે ભત્રીજી કહે છે કે દૂધ જમાઈવે તાઈ તાતો હોત હે, ગરમ કરવા મૂક્યું છે ચૂલા ઉપર. તબ કુંભનદાસજી કહે જો આજ દૂધ જમાવે મતી, દૂધ કી હાંડી ઓર જવાર ધર કે દરી કે લે આઓ, સો તહાં તાઈ મેં રસોઈ કરત હું. રસોઈમાં કુશળ હતા હો કુંભનદાસજી. એટલે જોયું ને, આપ સવારના રાત્રિએ સુવા માટે જ જતા, એ કહેવાય કે ગૃહસ્થ, પણ રે સંસારે સૌ સંગાથે તોય પરના પર, રે સંસારે સૌ સંગાથે તોય પરના પર રે. આવા હોય છે ભક્તો. ભક્તોનો જીવન સાર આશરો શ્યામ તણો, એના જીવનનો આધાર આશરો શ્યામ તણો. એટલે સવારના રાત્રે સૂઈ જાય જમનાવતા, પછી ઉઠીને પહેલાં જ ઘરની બહાર નીકળી જાય, એટલે સંસાર એમને વિસ્મૃત થઈ જાય. પછી ત્યાં શું થાય છે ગરબડ બધી, સારું ખોટું, સારા ખોટા પ્રસંગો, એ બધું એમને લેવા દેવા નહીં, કોણ આવ્યું કોણ ગયું. ત્યાંથી સીધા જ આપ ચાલવા લાગે જમનાવતા ગામથી, તો ચંદ્ર સરોવરમાં સ્નાન, એ પહેલાં શૌચાદિ ક્રિયા કરી લે, ચંદ્ર સરોવરમાં સ્નાન કરી લે અને જ્યાં આપના ખેતર ઉપર આવી જાય આવી જાય પધારી જાય, પછી ત્યાંથી જમનાવતાથી એમના માટે જે કંઈ મોકલે એ ભત્રીજી લઈને આવે, આ તો જાય જ નહીં પાછા. એટલે જે કીધું એ પ્રમાણે કુંભનદાસજી આજ્ઞા કરી કે દૂધ જમાવો મતી, દૂધ કી હાંડી ઓર જવાર ધર કે દરી કે લે આઓ, સો તહાં તાઈ મેં રસોઈ કરત હું. સો નહાઈ કે કુંભનદાસજી બેઠે હી હતે, તાસો બેજરી કી રોટી નોન ડારી કે ઠીકરા પે કિએ. ઠીકરા એટલે કલાડી. ઇતને મેં ભતીજી જમુનાવતા ગામ મેં જાય કે જવારી દરી કે દૂધ કી હાંડી લઈ આવી, કારણ કે ત્યાં કે દળવાનું ના હોય એટલે પછી એ પાછી જમનાવતા ગામ ગઈ ભત્રીજી, આ દૈવી છે, લીલામાં સહાયક છે, અને જઈને પાછી આવી, દૂધની હાંડી પણ લઈને આવી. તબ કુંભનદાસજી હાંડી મેં પાણી ડારી કે जवार की सामग्री सिद्ध किए। इतने में घर ते सखान की छाक आई, सो कुंभनदास जी की सामग्री श्री गोवर्धन नाथ जी पास राखे, પાછે ઘર કે સખાન કો ચખાય આપુ આરોગ્ય. અહીંયા તો કાની આપવાનો સવાલ જ નથી, સ્વયં પ્રભુ જ આજ્ઞા કરે ત્યારે. પાછે ઘર કે સખાન કો ચખાય કે આપુ આરોગ્ય. શ્રી ગોવર્ધનનાથજીએ પોતાના સખાઓને એ સામગ્રી ચખાવડી ચખાવડાવી, કુંભનદાસજીને સિદ્ધ કરેલી અને પછી આપ પોતે આરોગ્યા. ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે, કુંભનદાસજી કી સામગ્રી વિશાખાજીને दूध में मिश्री डारी श्री स्वामिनी जी को आरोगाई अति मधुर कर दीनी। सो काहे ते जो વિશાખાજી કો પ્રાગટ્ય કુંભનદાસજી હે. એટલે લીલાનો આપનો જે લીલામાં આપ જે વિશાખાજી છો તો ત્યાં પણ આપનો આ જ સેવાનો ભાવ છે એ અહીંયા પ્રગટ કર્યો કે કુંભનદાસજી કી સામગ્રી વિશાખાજીને દૂધ में મિશ્રી ડારી श्री स्वामिनी जी को आरोगाई अति मधुर कर दीनी। सो विशाखा जी जो प्रागट्य कुंभनदास जी है। और जब श्री ठाकुर जी को कुंभनदास जी की सामग्री बहुत स्वाद लगी, ता समय कुंभनदास जी ने कीर्तन गाए सोपद राग सारंग। ब्रज में बड़ो ब्रज में बड़ो मेवाय टेटी, ब्रज में बड़ो मेवाय टेटी, जाको होत है साग संधानो और बेजर की रोटी, ब्रज में बड़ो मेवा यह टेटी। ले ले दलियन बिनन निकसी बड़े गोप की बेटी, कुंभनदास लाल गिरधर सो वह गई बेटा बेटी। એટલે આપે તો જે સ્વામી બડે ગોપ એટલે વૃષભાનજીની બેટી એટલે સ્વામીજીનો લીલાનો ભાવ અહીંયા પ્રગટ કર્યો. બીજું પદ રાગ સારંગ. ગર ગર તે આઈ હે છાક, ખાટે મીઠે ઓર સલોને વિવિધ ભાંતિ કે પાક, મંડળ રચના કરી જમુના તટ સઘન લતા કી છાહી, ગોપી ગ્વાલ સકલ મિલી જેમત મુખ હી સરાહત જાહી, બાંટત બલ મોહન દોઉ ભૈયા કર દોના અતિ સોહે, ચાખત આપુન સખન મુખન દે કે ગોપીજન મન મોહે, ટેટી સાગ સંધાનો રોટી ગોરસ સરસ મહેરી, કુંભનદાસ ગિરિધર રસ લંપટ નાચત દે દે ફેરી. ગોવર્ધનનાથજી ખૂબ પ્રસન્ન થયા. સો યહ કુંભનદાસજી અતિ આનંદ પાઈ કે ગાય और आपने मन में कहे, जो श्री गोवर्धन नाथ जी ने भली एक बात कही, जो या में लीला को अनुभव भयो। या प्रकार श्री गोवर्धन नाथ जी कुंभनदास जी की ऊपर કૃપા કરતે. હવે કુંભનદાસજીને અતિ આનંદ થયો અને તેમણે પોતે મન મનમે કહે, પોતાના મનમાં જ પોતે કુંભનદાસજીએ કહ્યું, એ પણ શ્રી ગોકુલનાથજી જાણી શકે. ગોકુલનાથજી ઈશ્વર છે, આપના માટે કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સર્વ સામર્થ્ય યુક્ત છે. એટલે કુંભનદાસજીએ મનમાં પોતાને જ કહી દીધું કે આ જે લીલા થઈ અને આપે જે આજ્ઞા કરી એનું મૂળ ભાવ તો આ છે કે શ્રી ગોવર્ધનનાથજીને ભલી એક બાત કહી, જો યા મેં યા લીલા કો અનુભવ ભયો. કઈ લીલા કો? તો કે આ વૃષભાન કી બેટી ले ले डलिया बिनन निकसी बड़े गोप की बेटी, जाको है साग संधानो और बेजर की रोटी, कुंभन दास लाल गिरिधर સો વે ગઈ બેટા બેટી. આ લીલા નો ભાવ એમના હૃદયમાં આવ્યો એટલે એમ થયું કે સારું થયું મને ઠાકોરજી આવી આજ્ઞા કરી, એટલે એમને સ્વામિનીજીની લીલા યાદ આવી. આવો. सो यह कुंभनदास जी अति आनंद पाए कि या प्रकार श्री गोवर्धन नाथ जी कुंभनदास जी के ऊपर कृपा करते। वह दिन कुंभनदास जी रस में मग्न हो गए। सो साँझ को शरीर की सुधि आई, तब परासोली ते दौरे, जो आज मैं श्री गोवर्धन नाथ जी के दर्शन नहीं पायो। તો આજે લીલા થઈ જે દિવસે આ ટેટી અને બેજરકી રોટીની, તે દિવસે ગોવર્ધનનાથજીના દર્શન નહીં પાયો. એટલે આ જે વાત છે એ કયા દર્શન? કે જે ગોવર્ધનનાથજી ઉપર મહાપ્રભુજીની કાનીથી જે ગોવર્ધનનાથજી બિરાજે છે અને ત્યાં જે કીર્તનની સેવા અને જે દર્શનનો નિયમ છે એ મારાથી રહી ગયો એવું આપે કહ્યું. અને પછી દોડ્યા. વિરહ મનમાં ઉઠી આવ્યો એટલે તબ પરાસોલી તે દોરે, ચંદ્ર સરોવરથી ગોવર્ધન પર્વત તરફ દોડ્યા. જો આજ મેં શ્રી ગોવર્ધન નાથજી કે દર્શન નહીં પાયો, વિરહ મન में ઉઠી આવ્યો, સો ભોગ શરત હતો તા સમય કુંભનદાસજી મંદિર में આએ. એટલે જે સાંજનો ભોગ હોય, શયન ભોગ, એ સરી રહ્યો હતો, બરાબર. તે સમયે કુંભનદાસજી પહોંચ્યા. મન में यह जो कब दर्शन पाऊं, इतने में सेन के किवाड़ खुले, तब कुंभनदास जी श्री गोवर्धन नाथ जी के दर्शन करी नेत्र इकटक लगाए के यह कीर्तन गाए सो पद राग बिहाग लोचन मिली गए जब चार्यो હો વહ રહી ઠગી સી ઠાડી ઉર અચરા ન સંવાર્યો, અપને સુભાઈ નંદ ઝૂકે આઈ સુંદર શ્યામ નિહાર્યો. ઇક ટક લગી ચરણ ગતિ થાકી ક્યો ટરત નહીં ટાર્યો, ઉપજી પ્રીતિ મદન મોહન સો ગૃહ કો કાજ બિસર્યો, કુંભનદાસ ગિરિધર રસ લોભી ભલો આરજ પંથ પાર્યો. બીજું પદ રાગ બિહાગરો. નંદ નંદન કી બલી જઈએ, સાંવલ મૃદુલ કલેવર કી છબી દેખી દેખી સુખ પૈયે, સકલ લોકપતિ ઠાકુર રસના રસિક વિમલ જસ ગઈએ, કુંભનદાસ પ્રભુ ગિરિધર ગિરિધર કો તન મન સર્વસ્વ દઈએ. અને ત્રીજું પદ રાગ કેદારો. છીનુ છીનુ બાનિક ઓર હી ઓર, જબ દેખો તબ નૌતન, સખીરી દ્રષ્ટિ ન રહે ઇકઠોર, કહા કહો પરિમિત નહીં પાવત બહોત કરો ચિત્ત દોર, કુંભનદાસ પ્રભુ સૌભગ સિંવા ગિરિધર રસિક રાય શિરમોર. સો या प्रकार रस के कीर्तन कुंभनदास ने बहुत गाए। સો ये કુંભનદાસ જી એસે કૃપા પાત્ર ભગવદીય હતે. હવે આવતીકાલે વાર્તા પ્રસંગ પાંચ અને આગળ છ એ આવશે. વિસ્તાર છે, સુંદર વિસ્તારથી વર્ણન છે ગોકુલનાથજીની કૃપાથી. એમાં સંત મહંત કુંભનદાસજીને મળવા આવશે. તે વખતે તે જે પ્રસંગ થશે તે સુંદર પ્રસંગ છે, એ આવતીકાલે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.